જે મારા દોસ્તો, તો આપણે ફૂડના વિડીયો ફ્રી બનાવવાનું ચાલુ કર્યું છે, તો પબ્લિકનો જોરદાર રિસ્પોન્સ આવવાનો શરૂ થઈ ગયો છે નડિયાદમાંથી અને નડિયાદના આજુબાજુના ગામમાંથી પણ. તો આજે આપણે નડિયાદમાં જવાના છે Dev Rajwadi Icedish And ગોલામાં. તો ચાલો જલ્દી જલ્દી તમને બતાડીએ કે કેવા ગોલા બનાવે છે અને કેટલા ફ્લેવરમાં બનાવે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો તમારા કોઈ ફ્રેન્ડ્સ અથવા રિલેટિવની ફૂડની શોપ કે લારી હોય તો આજે જ અમારા આપેલા નંબર પર અમને કોન્ટેક્ટ કરો.
મેં મંગાવી હતી ઓરેન્જ કલરમાં with varieties of sevs. It was amazing dish. બહુ સારી વાત એ હતી એમના વિશે કે હું એમને ત્યાં ગયો અને મેં કીધું કે મને પર્સન વોઝ ઓલ્સો અમેઝિંગ. ઘણા શું આવી કેમ વાતો કરો છો તમે? તમે નડિયાદવાસીને એવું કહીશ કે ભાઈ, તમારે કંઈ બી જતા હો, અગર તમે એકવાર અહીંયા આવશો તો પછી તમે એ જગ્યા છોડી દોશો, કારણ કે અત્યારે ઉનાળાનો ટાઈમ છે તો પછી એની તો રિક્વાયરમેન્ટ પડે જ છે.
પછી જે મારા દોસ્તો, તો આજે આપણે આવી ગયા છે ડભાણ ચોકડી Dev Rajwadi Icedish And ગોળામાં. તો અહીંયા અલગ અલગ પ્રકારના ગોળા અને આઈસ ડીશ મળે છે, તો બધી જાણકારી તમને આપીએ. તો ચાલો. જય મહારાજ ભાઈ, તમારું નામ જણાવશો?
જય મહારાજ. મારું નામ રાજપૂત નીતેશ છે.
તો પહેલાં તો અમારા દર્શક મિત્રોને તમારી જે શોપનું નામ છે એ જણાવજો.
Dev Rajwadi high school.
તો કેટલો ટાઈમ થયો તમારે અહીંયા?
અહીં આગળ અત્યારે તો નવો નવો સેટઅપ છે અત્યારે.
તો અહીંયા આપણે કેટલા પ્રકારની આઈસ ડીશ બનાવો છો?
અત્યારે આપણી પાસે આઈસ ગોલા છે, વેરાયટી વેરાયટીના ગોલા છે, પછી ડીશ બનાવીએ છીએ આપણે, પછી આઈસ્ક્રીમ ડીશ બનાવીએ છીએ અને લસ્સી બનાવીએ છીએ.
તો આપણે અહીંયા આઈસ ડીશ અને ગોલા બનાવો છો, તો એના ભાવની થોડી જાણકારી આપજો અમને.
હા, વીસ રૂપિયાથી ચાલુ થઈને બસો અઢીસો લગીની આપણી પાસે ડીશ છે.
અને લસ્સી?
અને લસ્સી જોઈતી હોય તો વીસ રૂપિયાથી ચાલુ થાય છે, સો રૂપિયા લગીની લસ્સી થાય.
અને અમુક અમુક જગ્યાએ સેક્રીનવાળા કલરને એવા વાપરે છે, જેનાથી ગળામાં પણ થોડી ઇફેક્ટ આવે છે. તો તમારે ત્યાં જે મટીરિયલ યુઝ થાય છે એ તમે કયું વાપરો છો એ કહેજો.
આપણી સેક્રીનવાળી એવી નથી, પણ આપણી પાસે છે ને બેસ્ટ ક્વોલિટીની આપણી જોડે માલાસ કંપનીના આપણે કલર વાપરીએ છીએ. પ્લસ આપણે જે કલર વાપરીએ છીએ એ કોઈ સેક્રીનવાળા નથી, જે છે એ નેચરલ આપણે વાપરીએ.
વાહ, ખૂબ સરસ. અને તમારે ત્યાંથી પાર્સલ લઈ જવું હોય તો એના વિશે થોડી માહિતી આપજો.
આપણે પાર્સલની બી સુવિધા છે, પાર્સલનો કોઈ ચાર્જ આપણે લેતા નથી.
અને અત્યારે લગ્ન પ્રસંગ પણ શરૂ થઈ ગયા છે, તો તમે લગ્ન પ્રસંગનો પણ ઓર્ડર લો છો કે નહીં?
હા, આપણે જ્યાં બી એમને કંઈક જેમ કે એમના કંઈક પ્રસંગ હોય, એમના ઘર આગળ રાખવું હોય આપણે ઓર્ડર, તો બી આપણે ઓર્ડર લઈ શકીએ છીએ.
અને આપણા એની ટાઈમિંગની વાત કરીએ તો?
આપણો ટાઈમિંગ છે બપોરના બે વાગ્યાથી લઈને રાતે એક વાગે છે.
વાહ, ખૂબ સરસ. ઓકે ભાઈ, thank you. તો તમારા શોપની સ્પેશિયલ ડીશ અને એક ગોળો બનાવો તો અમે અમારા દર્શક મિત્રોને બતાવી શકીએ. જય મહારાજ.
એમ.
તો દોસ્તો, એમનો જે અહીંનો સ્પેશિયલ જામફળ ફ્લેવરનો માત્ર પચાસ રૂપિયાનો ગોલો ખવડાવશે, તો તમને બનાવવાની પ્રોસેસથી લઈને એન્ડ સુધી બતાવી દઈએ. ને એમણે કીધું છે કે આમાં આઈસ્ક્રીમ નાખો તો એકદમ જોરદાર બને છે, અને એની પ્રાઇસ ખાલી પચાસ રૂપિયા છે. તો તમને એન્ડ સુધી બતાવી દઈએ. અને હા મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે આના પછી એક જોરદાર એમની સ્પેશિયલ અને એકદમ રિઝનેબલ ભાવમાં જે ડીશ છે, કાજુ, બદામ, દ્રાક્ષ નાખીને બનાવશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને અમારા વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવને શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, અહીંની જે સ્પેશિયલ કહેવાય જામફળ ફ્લેવરનો રજવાડી બરફ, તો અમને સજેસ્ટ કર્યું કે તમે આ એકવાર ખાઓ તો બીજો કોઈ બરફ નહીં માગો. તો આપણે ટેસ્ટ કરીએ છીએ અને એમાં નાખ્યો છે આઈસ્ક્રીમ, જે તમે વિડીયોમાં જોયું આગળ. તો આપણે ટેસ્ટ કરીશું કેવો છે. વાહ દોસ્તો, જોરદાર ટેસ્ટ છે. આ મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યો છે અને એકદમ યુનિક આઇટમ છે. તો તમારે જો આ આઇટમને ટેસ્ટ કરવું હોય તો એડ્રેસ તમને મળી જશે, વિડીયોને એન્ડ સુધી જોજો અને આ વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે જોયું કે એમનો જે સ્પેશિયલ ગોલો હતો એ આપણને ટેસ્ટ કરાવડાવ્યો અને હવે બનાવવા જઈ રહ્યા છે એમની સ્પેશિયલ ડીશ. તો તમને જોઈને ખ્યાલ આવી જ જશે કે એની અંદર શું શું નાખ્યું છે અને કેટલો જોરદાર બન્યો હશે. તો અમે તમને ટેસ્ટ કરીને બતાડીશું અને કહીશું કે એનો ટેસ્ટ કેવો છે.
તો દોસ્તો, આ જોરદાર ડીશ આવી ગઈ છે. આમાં કહીએ તો કશું જ બાકી નથી રાખ્યું. તૂટી ફૂટી, કાજુ, બદામ, દ્રાક્ષ, ચોકલેટ અને ઉપર આઈસ્ક્રીમ પણ નાખ્યો છે. અને આ છે સ્ટીક. તો જોરદાર એમણે સજાવી દીધી છે. તો આપણે ખાઈશું, કેમ કે હવે રહેવાતું નથી. અને આ ડીશની કિંમત છે માત્ર સો રૂપિયા. તો ચાલો આપણે ટ્રાય કરીશું અને તમે પણ આવજો, બરાબર? લોકેશન તમને કહી દઈશું હમણાં થોડી વારમાં, પણ આપણે ટ્રાય કરીશું. જોરદાર છે, તો સો રૂપિયા વસૂલ છે. તો આ ડીશમાં તમે બે જણ આરામથી ખાઈ શકો. તો આપણે મેડમ બી ટ્રાય કરશે, તમને કેવું લાગ્યું એ બી કહેજો, બરાબર?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એવું તો એવું તો શું આવ્યું તમારા મોઢામાં કે આટલી બધી વાર લાગે? ચોકલેટ આવી? અચ્છા, ચવાશે ને? દાંત છે ને તમારા?
क्या बोला तूने?
તો આપણે અત્યારે જ રિવ્યુ આપવાનો છે, સવાર નથી વળવાની.
कौन है ये लोग, कहां से आते हैं ये?
પેલી બાજુ જાઓ.
જોરદાર ટેસ્ટ છે અને બધી જ વેરાયટી, ડ્રાયફ્રૂટ બધા જ નાખ્યા છે અને બહુ મસ્ત બનાવી છે.
ઓકે, તો સમર તારે ખાવો છે તો બી ખા, ત્યાં સુધી આપણે રિવ્યુ આલે. તો દોસ્તો, આરામથી બે જણ તો આરામથી ખાઈ જાય.
मैं नहीं मानता।
તો એકવાર અચૂકથી અહીંયા આવજો અને બરફ ખાશો તો તમને ટેસ્ટ ફૂલ લાગશે, કોઈ બી આઈટમ મંગાવો એ. જય મહારાજભાઈ.
જય મહારાજ.
તો તમે અહીંયા દેવ રજવાડીમાં આઈસ્ક્રીમ ખાવા આવ્યા હતા?
હમ
અરે, તો અહીંયા તમે દેવ રજવાડીમાં આ ડીશ ખાવા આવ્યા હતા, તો કઈ ડીશ તમે મંગાવી હતી?
હમ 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 મેં મંગાવી હતી ઓરેન્જ કલરમાં with varieties of sevs and there were some peanuts અને થોડા રોસ્ટેડ આલમંડ્સ અને કાજુ બી હતા and it was amazing dish.
hmm હમ હમ હમ
અને બહુ સારી વાત એ હતી એમના વિશે કે હું એમને ત્યાં ગયો અને મેં કીધું કે મને થોડા ઘણા કલર્સ બી થોડા નાખી આપો, અલગ કલર નાખી આપો, થોડો આ નાખી આપો.
હમ હા
તો મતલબ એમણે કોઈ મોડું નહીં બનાવ્યું. બાકી અલગ અલગ જગ્યાએ આપણે કહીએ તો એ મોડું બનાવે છે અને થોડી કંજુસાઈ બી કરે છે,
હા હા કરે છે.
but it was very nice and he is he didn't hesitate, so it was amazing. Person was also amazing, ઘણા સારા હતા અને ડીશનો સ્વાદ બી ઘણો સારો હતો.
હમ
એના પછી મેં બે ત્રણ બીજી ડીશ બી ટ્રાય કરી. મેં એક ગોળો બી મંગાવ્યો ચોકલેટ ફ્લેવરમાં અને એક બ્લુબેરી ફ્લેવરમાં અને એ બી ખૂબ જ સારો હતો.
હમ અને તમે એક્સ્ટ્રા નખાવડાવો કલર, તો એના એક્સ્ટ્રા પૈસા લીધા કે નહીં?
ના, નહીં લીધા.
નથી. હા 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 મેં સાંભળ્યું.
મેં એમને એવું બી કીધું, મેં કીધું કે એક્સ્ટ્રા પૈસા લઈ લો છો, તો એ કહે કે હવે આ આ શું આવી કેમ વાતો કરો છો તમે?
હા,
તો મેં કીધું શું વાત છે યાર, મતલબ આવા લોકો છે તો ઘણું સારું હતું.
તો તમે અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા કે કેવી રીતે અહીંથી જતા હતા અને જોયું?
અહીંથી જ જતા હતા તો અહીંયા જોયું કે એરિયા ડેવલપ થઈ ગયો છે, અહીંયા કલરવાળા છે, બરફ ગોળાવાળા છે, તો પછી મેં કીધું ચલો ઊભો રાખીને ટ્રાય કરીએ આજે.
હા. હમ બરાબર. ક્યાંથી હતા? નડિયાદથી આવ્યા?
આ નડિયાદથી જ, આ મંજુપુરા રોડ આગળથી.
અચ્છા, બરોબર બરોબર. તો તમે નડિયાદ વાસીને શું કહેશો અહીંયા આવવા માટે?
નડિયાદવાસીને એવું કહીશ કે ભાઈ, તમારે પહેલાં જરૂર આવવું જોઈએ. અને હું એવું તો કહી જ શકું કે ભાઈ, તમે બીજે કંઈ બી જતા હો, અગર તમે એકવાર અહીંયા આવશો તો પછી તમે એ જગ્યા છોડી દેશો, તમે અહીંયા જ રેગ્યુલર આવશો.
હમ અહીં છો. હા.
અને હું તો કાલે પરમ દિવસે ફરીથી આવવાનો જ છું અહીંયા, કારણ કે આજે મને બહુ ગમ્યું, તો હું એક બે દિવસમાં ફરીથી અહીંયા આવીશ, વિઝિટ કરીશ, કારણ કે અત્યારે ઉનાળાનો ટાઈમ છે તો પછી એની તો રિક્વાયરમેન્ટ પડે જ છે.
હમ હા. બરાબર. હા, પછી ફરી પાછું ચોમાસું ચાલતું હોય તો પછી નહીં ખાવા મળે.
પછી ખાવા નહીં મળે, તો અત્યારે જે ટાઈમ છે તો થોડો આપણે જે લુપ્ત ઉઠાવવાનો હોય આપણે લુપ્ત ઉઠાવી લઈએ.
હા, લઈ લઈ લે, બરોબર. ઓકે ઓકે, thank you આટલું તમારે રિવ્યુ આપવા બદલ આભાર તમારો. જય મહારાજ.
હમ હમ જય મહારાજ.
Dev Rajvadi Icedish And Gola. તો એડ્રેસની વાત કરીએ તો ડભાણ ચોકડી, માનવ વિસામો હોટલ છે એની એક્ઝેક્ટ નીચે, નડિયાદ ડભાણ રોડ. તો એકવાર અચૂક મુલાકાત લેજો, આઈસ ડીશ અને ગોલા ખાજો. અને જો તમે પહેલાં અહીંયા આઈસ ડીશ અને ગોલાનો ટ્રાય કર્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારી આજુબાજુ ફૂડની શોપ કે લારી હોય તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમે માત્ર ફૂડના વીડિયો ફ્રીમાં બનાવીએ છીએ, યુટ્યુબ પર અને ફેસબુક પર અપલોડ કરીએ છીએ. તો આજે જ અમારો સંપર્ક કરો. તો મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.